સૌપ્રથમ તો ફંડનું રિટર્ન ચેક કરવાનું. એક મહિનાનું રિટર્ન 2.27%, 3 મહિનાનું રિટર્ન છે 12.80% અને 6 મહિનાનું રિટર્ન છે 16.69%. અને ઓલ ઓવર એટલે કે જ્યાંથી આ ફંડની શરૂઆત થઈ ત્યારથી માંડીને આજ સુધી આ ફંડે કેટલું રિટર્ન આપેલું છે, તો 16.19%. એનએવી એટલે કે આ ફંડનું પરફોર્મન્સ કેવું છે. જેમ એનએવી વધારે એમ તે ફંડનું વેલ્યુ વધારે છે એમ દર્શાવે છે. મિનિમમ એસઆઈપી ઇન્વેસ્ટમેન્ટ એટલે કે તમે મહિનાનો ઓછામાં ઓછો કેટલો હપ્તો રાખી શકો છો. આ ફંડની અંદર 100 રૂપિયા આપેલા છે. એના પછી બેઝિક ઇન્ફોર્મેશન ચેક કરીએ તો ફંડ એજ એટલે કે આ ફંડની શરૂઆત થઈ ત્યારથી માંડીને આજ સુધી કેટલા વર્ષ થયા છે, તો 11 વર્ષ. ફંડ સાઇઝ એટલે કે આ ફંડમાં ટોટલ કેટલા રૂપિયાનું રોકાણ થયેલું છે, તો 47,928.62 કરોડ રૂપિયાનું થયેલું છે રોકાણ.
લોક ઇન પીરિયડ એટલે કે તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું શરૂ કરો છો અને અમુક સમય પછી તમને એમ લાગે છે કે મારે હવે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માટે થોડા સમય માટે સ્ટોપ કરવો છે, તો તમે એ સ્ટોપ ના કરી શકો, એ કન્ડિશન આપેલી છે. અને એક્સપેન્સ રેશિયો એ છે 0.99%, એટલે કે જીએસટી.
એક્ઝિટ લોડ એટલે કે દર વર્ષે તમને મળેલા રિટર્નમાંથી 1% કપાઈ જશે. જેમ બને તેમ ઓછો એક્ઝિટ લોડ હોય તો તેવા પ્લાનની પસંદગી કરવી, જેથી કરીને વધારે એક્ઝિટ લોડ ન આપવો પડે. જો તમે એક વર્ષની અંદર બધા પૈસા ઉપાડી લો છો તો તમને મળેલા રિટર્નમાંથી 15% કપાશે અને એક વર્ષ પછી ઉપાડો છો તો તમને 10% કપાશે દર 1 લાખે. રેટિંગ કેવું છે તો એ ચેક કરીએ તો એન્જલ વનનું રેટિંગ છે 5, ક્રિસલનું છે 5, મોર્નિંગ સ્ટારનું છે 4 અને વેલ્યુ રિસર્ચનું છે 5.